જિલ્લામાં બનતી ગુનાખોરી અટકાવવા તથા ઉપલી અધિકારીઓની સૂચના મુજબ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ ગુનાખોરી ડામવા પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીની સોમાણી ચોકડી તરફથી એક સફેદ કલરની પિકઅપ ગાડી શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરી એશિયન પેન્ટ ચોકડી તરફ આવી રહી છે. જેવી બાતમીના આધારે એશિયન પેન્ટ ચોકડી નજીક વોચ ગોઠવતા બાતમીવાળી પિકઅપ ગાડી આવી પહોંચી હતી. હાજર પોલીસ જવાનોએ ગાડી ચેક કરતા ગાડીમાં કુલ પાંચ ઇસમો હાજર મળી આવ્યા હતા. તેમજ ગાડીના પાછળના ભાગે ભંગારનો જથ્થો હોય પોલીસે આ ભંગાર વિશે પાંચેય ઇસમો પાસે આધાર પુરાવા માંગતા કોઈ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા કે કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે પાંચેય ઇસમો નામે વિશાલકુમાર મનુભાઈ પટણી, ગોવિંદભાઈ કાનજીભાઈ પટણી, વીરાભાઈ રમેશભાઈ પટણી, આકાશભાઈ ભરતભાઈ પટણી તેમજ પારસભાઈ લલ્લુભાઈ પટણી નાઓને એકતાલીસ વન ડી હેઠળ અટકાયત કરી બોલેરો પિકઅપ ગાડી કે જેનો registration number G J zero one J T છપ્પન સત્યોતેર કે જેની આશરે કિંમત રૂપિયા ચાર લાખ તેમજ પિકઅપમાં મળી આવેલ એસએસ તથા લોખંડના ટુકડા કે જેનું આશરે વજન પાંચ હજાર બસો વીસ કિલોગ્રામ કે જેની આશરે કિંમત રૂપિયા બાવન હજાર બસો તેમજ લોખંડની પ્લેટના ટુકડા જેનું આશરે વજન ચાર હજાર સાતસો કિલોગ્રામ કે જેની આશરે કિંમત રૂપિયા ચોરાણી ચોરાણું હજાર તેમજ એક મોબાઈલ નંગ કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર ગણી કુલ પાંચ લાખ એકાવન હજારનો મુદ્દામાલ સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરી અટકાયતીમાં લીધેલા પાંચેય ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.